ગોકુલનગર મોહનનગરની બાજુમાં આશાપુરા હોટલની બાજુની કેનાલ jamnagar મહાનગરપાલિકા દ્વારા કેનાલનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, છતાં વોર્ડના સફાઈ કામદારો દ્વારા સફાઈ કરાવવામાં આવે છે. jamnagar મહાનગરપાલિકા દ્વારા કેનાલનો કોન્ટ્રાક્ટ બાબતે ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે. jamnagar મહાનગરપાલિકાના અધિકારી અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી કેનાલનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે અને કેનાલો બરાબર સફાઈ થતી નથી અને અધિકારીઓને કોન્ટ્રાક્ટરોની ફરિયાદ કરવામાં આવે છે ત્યારે અધિકારીઓ દ્વારા હોડધડ જવાબો આપવામાં આવે છે કે કામ તો આમ જ થશે, તમારે જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કરો. આ કોઈ એનો જવાબ છે? રાષ્ટ્રીય સફાઈ કર્મચારી મજદૂર યુનિયનના પ્રમુખ શ્રી મહેશભાઈ બાબરિયાએ વોર્ડ નંબર આઠના એસએસઆઈ દ્વારા ટેલિફોનિક રજૂઆત કરવામાં આવી હતી, પણ તેમણે તેમના ઉપલા અધિકારીઓ દ્વારા કામ કરાવવા કહ્યું હતું. આ સફાઈ કર્મચારીઓનું રક્ષણ શું? આ લોકો કેનાલમાં કામ કરતા કરતા કોઈ દુર્ઘટના બને તો જવાબદારી કોની રહેશે? આ કોન્ટ્રાક્ટ અને અધિકારીઓની તપાસ થવી જોઈએ. રાષ્ટ્રીય સફાઈ કર્મચારી મજદૂર યુનિયન jamnagar પ્રમુખ શ્રી મહેશભાઈ બાબરિયા. બ્યુરો રિપોર્ટ, Samay Sandesh news.